મિત્રો, ગુડ ન્યૂઝ ગુજરાતની સ્ટોરીમાં કોઈ ખાવાની વાત, વ્યંજનની વાત ન આવે તો વાત હવે અધૂરી લાગતી હશે નહીં? તો ચાલો આજે એક નવા વ્યંજનની વાત કરીએ, કારણ કે ખાવાથી ખુશીઓ મળે છે. અહીંયા ખુશીઓ પણ ખમણ સાથે આવે છે. દોસ્તી વધુ મજબૂત બને છે ચા અને ફરસાણ સાથે. તો આજે એવા એક શહેરમાં આંટો મારવા જઈએ અને ત્યાંની સુગંધ લઈએ કે જે અલગ અલગ વ્યંજનોથી જાણીતું છે. જી હા, વાત કરીએ છીએ નડિયાદની, જ્યાં સવાર સ્મરણોથી થાય છે. અને સ્મરણો કોના? એવા અલગ અલગ વ્યંજનોના કે જે તમને જિંદગીભર યાદ રહેશે. તો ચાલો, રાહ કોની જોવો છો?
મિત્રો, તમે અમદાવાદનું માણેક ચોક સાંભળ્યું હશે, પણ આ છે નડિયાદનું સિત્તેર વર્ષ જૂનું માણેક ચોક. સાક્ષર નગરી તરીકે ઓળખાતા આ શહેરનો સ્વાદ પણ અફલાતૂન છે. શહેરના રસ્તાઓ બદલાયા, નવી ફ્રેન્ચાઇઝી આવી, પણ સંતરામ મંદિર સામેની ગલીમાં આવેલ આ ફૂડ માર્કેટના ઢોસા, સમોસા તેમજ ભજીયાનો ટેસ્ટ તો આજે પણ એવો જ કે સવારથી લોકોની લાઈનો લાગે.
આ ત્રણનો ટેસ્ટ બહુ જ, એટલે બહુ જ એકદમ એક ધાર્યો ટેસ્ટ, જે વર્ષોથી કહેવાય છે જૂના અને જાણીતા, એક જ ધાર્યો ટેસ્ટ છે એ લોકોનો અને બહુ સરસ છે. પણ હું જ્યારથી સમજણો હતો ત્યારથી આ ત્રણ જગ્યાના ટેસ્ટ અવશ્ય લઉં છું અઠવાડિયામાં ત્રણ વાર. જે ગ્રાહક પ્રત્યેની જે સાનુકૂળતા અને એમના જે ચોખ્ખાઈની બાબતમાં આવે એ બહુ બેસ્ટ છે અને બહુ અત્યંત સંવેદનશીલ આપણી જોડે વાતચીત કરે, એમના કોઈ બી માણસ હોય.
અમારા દુકાન પંચાવન વર્ષ જૂની શાખા છે. ગામના લોકો બધા અહીં વર્ષોથી ખાવા આવે છે. ઇડલી સંભાર, દહીંવડા અહીંનું ખાસિયત છે.
અહીં નડિયાદની લગભગ કોઈ ગવર્મેન્ટ ઓફિસ એવી નહીં હોય કે આપણા ત્યાંથી નાસ્તો નહીં જતો હોય.
જી હા, માણેક ચોકમાં એક બાજુ બિહારી સમોસા, જેની તીખાસ એવી કે એક કટકો ખાધો કે આંખ ચમકે, બીજી બાજુ કમલેશના ભજીયા, જે તળાતા જ આવે વિવિધ પ્રકારના અવાજ, જાણે નડિયાદનું મોર્નિંગ સંગીત. પછી આવે વિશ્વનાથના ઢોસા, જેનો ટેસ્ટ એવો કે દિલ કહે એક નહીં બે લાવો.
અમારું ઓગણીસો બોતેર એના પહેલાંથી અમારી આ શરૂઆત સમોસાની આ શોપ છે. અમારા સમોસાની ખાસિયત એ છે કે અમારી જે ચટણી છે એ મેઇન મોનોપોલી છે. એની અંદર અમે આંબોરિયા, ખજૂર અને ગોળનો જે ઉપયોગ કરીએ છીએ, એની અંદર જે માપ હોય છે, માપ પ્રમાણે જે અમારી ચટણી બનતી હોય છે, એના લીધે અમારા સમોસાનો સ્વાદ. બીજી વસ્તુ એવું છે કે અમારા સમોસાની અંદર જે ગરમ મસાલો છે એ બી અમારી બહુ યુનિક છે. એમાં જે મારા ફાધરનું જે બધી રેસીપી તૈયાર કરેલી જે મસાલો છે, એ મસાલાના લીધે અને આ ચટણીનું મિશ્રણ થવાના કારણે જ આજે આ સમોસા આખા દુનિયાભરમાં પ્રખ્યાત છે. અમારો શોપ લંડનમાં, બી અમને ઓપનિંગ કર્યું છે, ત્યાં બી બે શોપ ચાલુ છે. બીજું અમારું બ્રાન્ચ એક નડિયાદમાં, અમદાવાદમાં બી છે, વડોદરામાં બી છે અને નડિયાદમાં.
અહીંયા હું મતલબ અઠવાડિયામાં એક વિઝિટ તો મારે હોય જ, મતલબ સમોસા લેવાના. અને એમનું ટેસ્ટ બી મતલબ બહુ સારું છે અને મતલબ બહુ જૂના ને જાણીતા છે ખાસા ટાઈમથી. મતલબ આમાં મારા પપ્પા હતા એ બી અહીંથી લઈ જાય, મેં બી અહીંથી જ લઈ જાઉં છું. બહુ જૂના વર્ષોથી એમની મતલબ આ શાખા ચાલે છે અને મતલબ આખા નડિયાદમાં પ્રખ્યાત જુઓ તો આ જ, અને જૂના જૂના બી આ જ. ટેસ્ટ બી એમના સમોસાનું એક નંબર. એમના વિદેશોમાં બી મતલબ એમનું ચાલે છે કે ભાઈ આ. અને હું છેક વિનાથી આવું છું અહીંયા લેવા.
આપણા ભજીયામાં શું છે, બારે માસ આપણે મેથીની ભાજીના ભજીયા હોય કાયમ. સાઠ વર્ષ જૂનો ધંધો છે, ચાલી ચોથી પેઢી હાલ કામ કરી રહી છે આપણા અહીં નડિયાદમાં. ભજીયામાં આપણે ભાજી, બટાકા, દાલવડા, ઢેબરી, બફ, લસણિયા, બટાકાવડા. એવું કહેવાય છે કે ભાઈ કમલેશ ભજીયા ચટણી માટે બહુ ફેમસ છે.
હું કેટલા વર્ષોથી, એમના ફાધર વેચતા હતા જ્યારે પંચોતેર પૈસા સો ગ્રામ, ત્યારનો ભજીયા ખાઉં છું. કમલેશના ભજીયા જેવો ટેસ્ટ અને ચટણીનો ટેસ્ટ જે છે એ કોઈ ભજીયાવાળાને તો તમને નહીં મળે. બીજા બિહારી સમોસા છે, આ વિશ્વનાથ છે, વર્ષોથી એ લોકોને એક જ ટેસ્ટ આવે છે અને એને લીધે ગ્રાહકને બોલાવવાની નહીં પડતા, એમની જાતે આવીને ઊભા રહે છે. જુઓ, લાઈનો લાગી છે.
આ સિવાય ભાજીપાઉં, પુલાવ, ગુજરાતી થાળી જેવી અનેક આઇટમો આ માર્કેટમાં ગરમા ગરમ મળે છે. સ્વચ્છતા અને સ્વાદ સાથે મળતી આ વાનગીઓનો ભાવ પણ એકદમ વાજબી છે. નડિયાદના આ માણેક ચોકમાં જે પણ જાય છે તે કહે છે કે નડિયાદ ફક્ત ભણે છે એવું નથી, સ્વાદમાં પણ ડિગ્રી ધરાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે નડિયાદથી ખ્યાતિ બાજપેયી જૈન સાથે કલ્પેશ તલાટીનો રિપોર્ટ.